ચાણસ્માના મણીપુરા નજીક આવેલ બાળ પૂર્વજ દાદાના મંદિરે બંસી હોટલ તરફથી ચા નાસ્તો શરૂ કરાયો. ચાણસ્માથી બહુચરાજી રોડ પર આવેલ મણિપુરા ગામ પાસે આવેલ રોડ પર બાળ પૂર્વજ દાદાનું મંદિર આવેલું છે, જ્યાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દાદાને ચડતી પાણીની બોટલ બાધા આખડી રૂપે ચડાવવા માટે આવે છે. ત્યારે આવતા શ્રદ્ધાળુઓને સેવા મળી રહે તેવા હેતુથી ચાણસ્મા ખાતે આવેલ બંસી હોટલના માલિક દ્વારા ચા તેમજ નાસ્તાની સગવડ ચાલુ કરાતા શ્રદ્ધાળુઓ દ્વારા બંસી હોટલના માલિકનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. ચાણસ્મા તાલુકાના વડાવલી ગામથી મણિપુરા ગામ જતા રોડ પર ચાર ઈંટોની ડેરી બનાવીને બાળ પૂર્વજ દાદાનું સ્થાનક બનાવવામાં આવ્યું છે, જે સ્થાનક પર બાળ પૂર્વજ દાદાને બાધારૂપી આખડી પાણીની બોટલો ચડાવવામાં આવે છે, જે ભક્તો દ્વારા દૂર દૂરથી દાદાને સ્થાનકે પોતાની માનતા પૂરી કરવા માટે આવે છે. ત્યારે તે સ્થાનક પર ચાણસ્માના બંસી હોટલના માલિક દ્વારા ચા તેમજ નાસ્તા પેટે બટાકા પૌવાનું આયોજન કર્યું હોવાથી ભક્તોમાં ખુશી જોવા મળી રહી છે. પ્રવીણભાઈ સથવારા, PATAN EXPRESS, ચાણસ્મા.
રોજ માતાની. વડાવળીથી મોઢેરા રોડ ઉપર જે અકસ્માત થયેલ છે અને ત્યાં જે બાળકો મૃત્યુ પામેલ હતા, તેમના જે નિમિત્તે વસ્તી અહીંયા જે પોતાની મનોકામના રાખે છે તે પૂર્ણ પરિપૂર્ણ થાય છે, અમારો જાત અનુભવ છે. અને તે નિમિત્તે આજે અહીં ચા પાણી નાસ્તા રૂપે બંસી કાઠિયાવાડીથી નીલમભાઈ અને રાજુભાઈ દ્વારા જે દર રવિવારે અહીંયા ચા નાસ્તો અને ભક્તોને પ્રસાદ રૂપી આપવામાં આવે છે અને તે સંપૂર્ણ કામ બંસી કાઠિયાવાડી દ્વારા પરિપૂર્ણ કરવામાં આવે છે. તેમાં જે પણ કોઈ દાતા હોય અને જેને પણ પ્રસાદ રૂપી કંઈ અહીં આપવું હોય તે આપી શકે છે. તે રાજુભાઈ અમારા પરમ મિત્ર છે અને તે સંપૂર્ણ અહીં પૂરું પાડે છે કામકાજ અને મિત્રો દ્વારા સંપૂર્ણ કિશન ચાણસ્માથી કિશનભાઈને આજ રોજ પ્રસાદ રૂપી એમનો કબજો હતો. તે રીતે જે પણ ભક્તને તે જો આપવું હોય તે બંસી કાઠિયાવાડીએ જઈ અને તેમને જે દાન આપવું હોય તે આપી શકે છે. સંપૂર્ણ બંસી કાઠિયાવાડી દ્વારા આયોજન કરવામાં આવે છે. બસ, બધી મનોકામના બાળ પૂર્ણ કરે.